નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું, જે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેમના કુલ ગુણ છે પચીસ. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના ગુણ છે પાંચ. નંબર એક, ખાલી જગ્યાના દિવસે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ, તો જવાબ આવશે ચૌદ નવે ચોવીસ નવેમ્બર ઓગણીસો ને પિસ્તાલીસ. નંબર બે, સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો, ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસ. નંબર ત્રણ, રશિયાએ ખાલી જગ્યાના નામના લશ્કરી સંગઠનની રચના કરી, તો જવાબ આવશે વોર્સ કરાર. નંબર ચાર, ખાલી જગ્યાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે, ક્યુબા. નંબર પાંચ, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જ એશિયાના પરાધીન દેશોમાં ખાલી જગ્યાની ચળવળો શરૂ થઈ ચૂકી હતી, સ્વાતંત્ર્ય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના ગુણ છે છ. નંબર એક, ભારતમાં આશરે પાસઠસો જાતના વૃક્ષો થાય છે, ખોટું. નંબર બે, રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે, ખરું. નંબર ત્રણ, હિમાલયના છત્રીસો મીટરથી વધુ ઊંચાઈએ આલ્પાઇન નામનું ઘાસ થાય છે, ખરું. નંબર ચાર, ચંદન ખરાઉ જંગલનું વૃક્ષ નથી, ખરું. નંબર પાંચ, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી, ખોટું. નંબર છ, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સમું છે, ખરું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક એક શબ્દોમાં ઉત્તર લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, આખી દુનિયામાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ કયો છે? ભારત. નંબર બે, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી કયા દેશમાં છે? ભારતમાં. નંબર ત્રણ, લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા કઈ છે? સંસદ. નંબર ચાર, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારમાં કયો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે? વ્યક્તિ દીઠ એક મતનો. નંબર પાંચ, લોકશાહીનો આધારસ્તંભ કયો છે? ચૂંટણી. પ્રશ્ન નંબર ચાર, નીચેના જોડકા જોડો, જેના ગુણ છે ચાર. જોઈએ વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર, તો વ્યક્તિ દીઠ એક મતનો સિદ્ધાંત. નંબર બે, લોકશાહીનો આધાર, તો ચૂંટણી. નંબર ત્રણ, લોકમતના ઘડતરનું મુદ્રિત માધ્યમ દૈનિક સમાચાર પત્રો. નંબર ચાર, લોકમતના ઘડતરનું વીજાણુ માધ્યમ, તો સંસદીય લોકશાહી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેના ગુણ છે પાંચ. નંબર એક, લોકમત, તો લોકમત એટલે લોકોનો મત, લોકોનો અભિપ્રાય. લોકશાહી સરકાર લોકમત અનુસાર ચાલતી શાસન પદ્ધતિ છે. લોકશાહીમાં લોકમત મુજબ જ સરકારને લોકો પાસેથી સત્તા પ્રાપ્ત થાય છે. લોકમત અનુસાર જ સત્તાધારી પક્ષની સત્તા ટકી શકે છે, તેમજ તે પુનઃ સત્તા પ્રાપ્ત કરી શકે છે.
નંબર બે, ગુપ્ત મતદાન. મતદારે કોને મત આપ્યો તે કોઈને પણ ખબર ન પડે એ રીતે કરાતા મતદાનને ગુપ્ત મતદાન કહે છે. આપણા દેશમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ગુપ્ત મતદાન પદ્ધતિ અપનાવવામાં આવી છે. નંબર ત્રણ, ચૂંટણી. તો ચૂંટણી લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. તે લોકશાહીનો આધારસ્તંભ છે. લોકશાહીમાં ચૂંટણીઓ દ્વારા લોકો પોતાના પ્રતિનિધિઓને દેશમાં શાસન કરવાની સત્તા સોંપે છે. નંબર ચાર, ચૂંટણી પંચ. ચૂંટણી પંચ એ દેશમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ કરવાની એક સ્વાયત્ત અને સ્વતંત્ર સંસ્થા છે. ચૂંટણી પંચ રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, સંસદ અને રાજ્યોની ધારાસભાઓની ચૂંટણીઓની વ્યવસ્થા કરે છે. તે ચૂંટણી અંગેની તમામ જવાબદારીઓ સંભાળે છે. નંબર પાંચ, પેટા ચૂંટણી. સંસદ સભ્ય કે ધારાસભ્યના અવસાન કે રાજીનામાથી ખાલી થયેલી બેઠક ભરવા માટે કરવામાં આવતી ચૂંટણીને પેટા પેટા ચૂંટણી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.